તો ગાઈસ, અમારા ઘરે આજે આવ્યા છે મહેમાન. આ દેખાડો બહુ થાય પાછળ. હાય મહેમાન, કેમ છો? તો મજામાં જ હશો અને અમારા વિડીયો જોતા હશો તો મજામાં જ રહેશો.
Coconut milk.
આમાં મિલ્ક તો હે ને, એવું કોકોનટ મિલ્ક.
ના, મિલ્ક જ કે.
તો ગાઈસ, મિલ્ક વગરનું મિલ્ક, કોકોનટ મિલ્ક.
અલ્યો.
તો જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? હું તો મજામાં, તમે પણ મજામાં જ હશો. અને આપણે અત્યારમાં નાસ્તો પાણી ચાલુ છે, તો આજ તો સેન્ડવિચ ખાઈ આપણે અને એક હાથે વ્લોગ ઉતારી. તો હા, તો જો મેં હે ને આજે સેન્ડવિચ ગરમ કરી લીધી. મને કોઈ જીઆઈ હે ને સેન્ડવિચ ગરમ કરી દેતું નથી. આનો ગરમ કરી દીધી.
મેં ગરમ કરી હતી ત્યારે મેં તને કીધું તું હાલ ખાવા, તે ના પાડી.
તો એટલે આપણને ભૂખ ન હોય ને ત્યારે એ ગરમ કરે. આપણે તો અહીંયા નાસ્તો કરી લીધો તો અહીંયા એ ગરમ કરે ને પછી એમ કે હાલ નાસ્તો કરવા. અને તો આપણે ભૂખ ન હોય, અત્યારે આપણને ભૂખ લાગી તો આપણને ગરમ કરી દેતી નથી. આમ ન હાલે.
એમ જ હોય.
તો જોઈ શકો મિત્ર, આપણો મિત્ર આપણી હારે વાતો કરે તો અમે ભાઈ કેમ વાતો કરી જોઈ શકો. તો જોઈ શકો અમારા લખણ કંઈક આવા છે. અને હજી સાયકલ આપણે ધોવાની છે, સર્વિસ કરવાની છે સરખી. ભાઈ 2 દી પછી આપણે જવાનું છે ફાઇનલી. તો આપણા જીયાબેન આવી ગયા સ્કૂલેથી ઘરે. કા જીયાબેન? મમ્મી જવાય નથી દેતી, જો જગ્યા રોકીને ઊભી.
ખુરશી નથી જાતી.
ખુરશી અહીંયા રાખવી અંદર, લ્યો કાંઈ નહીં.
પછી કાઢીશ કેમ નાખીશ તો ધરા.
આવી રીતે.
આવડી ગયો.
આવડી ગઈ ને?
हाँ, तो गाइस જોઈ શકો इधर क्या काम काज चल रहा है। इधर इधर धूड़ धूड़ हो चुका है और धूड़ धूड़ नहीं, भूसा हो गया, भूसा, લાકડા का ભૂસા. સાચું ને?
ગુજરાતીમાં બોલ ને, ગુજરાતી ભાષા ભૂસો.
એવું હે. તો લાકડાનો ભૂસો છે. तो इधर ऊपर क्या है देख सकते हो? जिया ऊपर क्या देख रही है? कुछ है?
હા, ये.
हाँ, तो इधर गए हम जारी नाख रहे हैं नवेरा में। તો અહીંયા અમારા નવેરા છે, આમાં જારી નાખ રહે, મચ્છર નો આવે ને એટલે, અને ઉંદેડા નો આવે અને હવા આવે, એ બધું એકમાં આવી જાય. સાચું ને?
સાચું સાચું.
તો ગાઈસ, હજી એક આપણે બારીનું બારીના કામ ચાલુ છે અને અત્યારે એક આપણે આ નવેરામાં થઈ ગયું છે.
પેટ આવી જાય.
હજી આની ઉપર આવશે સ્ટીલની જારી. એટલે શેની છે એટલે છે નહીં એટલે શું હે, એટલે કાંઈ ખબર નહીં. જારી હજી નાખવાની છે, એટલે એ કામકાજ હજી બાકી છે. બીજી બધી વસ્તુ અહીંયા બાકી ધૂળ ધૂળ થઈ ગઈ છે. ધૂળ ધૂળ નહીં, ભૂસા ભૂસા હો ગયા છે.
गाइस, अभी हम तापड़ा लेने आए हुए थे। હવે તાપડા લેકે ઘરે જાએંગે। બોલ બોલ લઈ लिया, જોઈ શકો. તો મિત્રો, તમે કોઈ દી સાંભળ્યું નહીં હોય, મેં નથી સાંભળ્યું, તમે ભલે સાંભળ્યું હોય, ન સાંભળ્યું હોય, તો આ શ્રીફળ દેખાય, શ્રીફળ, એનું જ્યુસ સાંભળીને આમ વિચિત્ર લાગે. આ મમ્મી અને જીયાબેન એ એમ કહે કે હોય, એને મોબાઈલમાં જોઈએ, એટલે એ બધા આવું ગોતે. બોલો, આપણે તો કોઈ દી ટ્રાય નથી કર્યું. હવે કેમ હોય આપણે કંઈ ખબર નહીં. એ એમ કહે કે ટોપરું અને પાણી સાકરનું મિક્સ કરી નાખવાનું, જ્યુસ કરી નાખવાનું. તો આપણને કાંઈ ખબર છે નહીં કેવું લાગે. ટ્રાય કરીને પછી ટેસ્ટ કરીને તમને કઈ કે કેવું જ્યુસ છે. આના પણ જ્યુસ હોઈ શકે.
હા.
हमको तो आज पता चला। तो हम कि कौन से देश में रहते हैं, तो इसका भी જ્યુસ होता है। તો જોઈ શકો ગાઈસ, આ રીતના કંઈક સામગ્રી છે આપણા પાસે જ્યુસ બનાવવાની. એક છે આપણા પાસે સાકર, આ છે આપણા પાસે ટોપરું અને આ છે એનું પાણી અને આ બધા છે કલાકાર જ્યુસ બનાવવાના.
વીડિયો પૂરો છે પછી.
તો ટોપરા ઉખાડવાની પ્રેક્ટિસ ચાલુ, એટલે તૈયારી હાલે. પછી इसका बनेगा जूस। तो गाइस, आप ट्राई करना घर पे कैसा बनता है और कमेंट कर देना, अच्छा लगता है कि नहीं लगता है। तो भाई जूस ट्राई करके मिलते हैं, ट्राई करते हैं तो बताता हूँ कैसा बनता है। તો ગાઈસ, આજે અમારી ઘરે આવ્યા છે મહેમાન. તો આ ખાસ મહેમાન છે, તમને બતાવી દઉં ક્યાં મહેમાન છે. એક તો આ મહેમાનને જો આટલું બા. તો ગાઈસ, મહેમાન તમને બતાવી દઉં ક્યાં ચડીને બેઠા હે. પારીએ ચડીને બેઠા મહેમાન, જોઈ શકો. હાય મહેમાન, કેમ છો? તો મજામાં જ હશો અને અમારા વિડીયો જોતા હશો તો મજામાં જ રહેશો. નો મજામાં તો મજામાં થઈ જશો. હલો, હલે હલે, જાતો લ્યો. અરે હવાઈ ગયું, તમારા મહેમાન તમારાથી જ ભાગે. તો જોઈ શકો ગાઈસ, જ્યુસ તૈયાર થઈ ગયું છે.
નાનું જાર લઈ લેજે.
આવું કંઈક છે. તો આપણે ટ્રાય કરી જાય પહેલી ચમચી, કેવું લાગે કાંઈ ખબર છે નહીં. આ તો બહુ મસ્તીનું લાગે.
લાગે.
યસ, એકદમ મસ્તીનું. આમ ઠંડુ ઠંડુ તો નથી, નારિયેળ પાણી જેવું જ લાગે અને બહુ મીઠું છે, કેમ કે સાકર નાખીએ ને ટોપરું નાખ્યું એટલે બહુ મસ્તીનું લાગે.
એ નહીં, ઓલું એટલે આનું.
તમે એકવાર ટ્રાય કરજો જરૂર.
નારિયેળનું પાણી.
ન્યૂ જ્યુસ આ ગયા, ऐसा કઈ દિખતા હે.
કોકોનટ જ્યુસ કહેવાય.
કોકોનટ જ્યુસ. હાલો ભાઈ, તમે કયો એમ
હા, તો કોકોનટ જ્યુસ જ કહેવાય.
ઓકે જી, કોકોનટ જ્યુસ.
બસ.
ના, શું કહેવાય ખબર?
ના. તું કે હે?
કોકોનટ મિલ્ક. Coconut milk.
આમાં મિલ્ક તો હે ને, એવું કોકોનટ મિલ્ક.
ના, મિલ્ક જ કહેવાય.
તો ગેસ મિલ્ક વગરનું મિલ્ક, કોકોનટ મિલ્ક.
અલ્યો.
ઈ જ કહેવાય.
આમાં મિલ્ક તો આવે જ નથી એમ કહું, મિલ્ક તો
મિલ્ક જ કહેવાય કાજીયા.
ભલે હા, ભલે ન હોય તો ઈ જ કહેવાય.
છે આમાં ખાલી ટોપરું અને સાકર ને ટોપરાનું પાણી બસ. કેવું હે પપ્પા?
આ કેના જેવું લાગે આપણે ઓલી મીઠી મલાઈ.
હા, કેવું હે? જવાબ તો દ્યો.
સારું છે.
સારું તો ભાઈ કોઈ જવાબ નથી દેતો. હા હા હા, મોજે મોજ પડી જાય એવું છે. હા, એમ થાય બે ગ્લાસ પી જાય એકલા એકલા. હા છે, કાં મજા આવે એવું છે. તો હાલો મિત્રો, હવે જીમમાં આપણે આટો મારતા આવી, આટો મારતા એટલે કસરત કરવાની કરતા આવી અને પછી મળીએ. એમ કે જીમમાં જવું જરૂરી છે. આપણે થોડાક દી બે દી બચાયા સાયકલમાં જવા માટે, એટલે આજ જીમમાં જાય, કાલે કાંઈ નક્કી નહીં. અને વરમદી આપણે જવાનું છે રેસમાં, મજા આવી જવાની છે. જોતા જ રહીજો તમે એ વિડીયોમાં. આજના વ્લોગમાં બસ આટલું. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.